કડી ખાતે ખ્વાજા બદરુદ્દીન ચિશ્તીનો ભવ્ય ઉર્સ ઉજવાયો. મોટામિયા માંગરોળની ઐતિહાસિક ગાદી સાથે સંકળાયેલા મહાન સુફી સંત હઝરત ખ્વાજા સૈયદ બદરુદ્દીન ચિશ્તી રહમતુલ્લાહ અલૈહનો ઉર્સ મેળો મોટામિયા માંગરોળની ગાદીના હાલના ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti અને તેમના સુપુત્ર ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીની ઉપસ્થિતિમાં કડી મુકામે પરંપરા અનુસાર ધૂળેટીના દિવસે યોજાયો હતો. તેઓની સાથે ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીના સુપુત્ર નિઝામુદ્દીન ચિશ્તી તથા બદરુદ્દીન ચિશ્તી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ખ્વાજા બદરુદ્દીન ચિશ્તી રહમતુલ્લાહ અલૈહની દરગાહ ઉપર પરંપરાગત રીતે મોટામિયા માંગરોળની ગાદીના અધિકૃત ગાદીપતિ his Holiness Khwaja Salimuddin ચિશ્તીના હસ્તે સંદલ શરીફની વિધિનો આરંભ થયો હતો. ધૂળેટીના વિશેષ દિવસે આ ઉર્સ વર્ષોથી ઉજવવામાં આવે છે. આ વર્ષે સાથે સાથે રમઝાન માસ પણ હોય સાદગીથી વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ ભાઈચારા, કોમી એકતા માટે પણ ખાસ દુઆ કરવામાં આવી હતી. આ પવિત્ર પ્રસંગે ગાદીપતિ ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીએ જણાવ્યું હતું કે સૌ મોટામિયા માંગરોળની ગાદીના રૂહાની તારથી જોડાયેલા છીએ. એકબીજાને સમજી સંગઠિત રહી રૂહાની પ્રગતિ કરવા ઉપરાંત વ્યસનમુક્ત થવા અનુરોધ કરી શિક્ષણ સાથે સુસંસ્કાર પ્રાપ્ત કરવા જણાવેલ હતું. આ ઉર્સમાં વિવિધ વિસ્તારમાંથી અકીદતમંદોએ હાજરી આપી હતી. સમગ્ર આયોજનમાં ઇસ્માઇલભાઈ એસ ઘાંચી, અબ્દુલ કાદર કે ઘાંચી, રઉફભાઈ એસ ઘાંચી તેમજ અલી મોહમ્મદભાઈ સહિત વિવિધ સજ્જનોએ જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. બાબા સાહેબે સૌની સેવાને બિરદાવી આભાર વ્યક્ત કર્યો હતો.